રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો અનોખો વિરોધ સામે આવ્યો છે ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી જેને લઈને વિરોધ નોંધાવાયો હતો વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો ધોરાજી નગરપાલિકા કચેરીનું કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટીના સાધન વિહોણું છે આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આવો આક્ષેપ છે રાજ્યભરમાં રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટનાએ હા હકારમાં ચાવી દીધો છે આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ જ્યાંથી ફાયર સેફટીની એનોસી મેળવવાની હોય તે કચેરી જ ફાયર સેફટી સાધનમી હોની છે આમ આદમી પાર્ટીના કાર્યકરો એ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો હતો વિરોધ મારું નામ સલીમ મોગલ આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી નગરપાલિકા ખાતે પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું અને તંત્રના સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું મુખ્ય માંગણી અને મુખ્ય પ્રશ્ન એક જ છે કે ધોરાજી નગરપાલિકા જે પોતે આખા ગામને ફાયર એન આપવાનું જેની જવાબદારી છે જેનું કામ છે પણ એની પાસે જ આજે ફાયર એક્ઝિટનું વ્યવસ્થા નથી ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી અને કહીએ તો સક્ષમ અને કુશળ સ્ટાફ ફાયર બ્રિગેડમાં ન હોવાના સમાચાર છે અને લોકો કહી રહ્યા છે ત્યારે કાલ સવારે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે સૌથી મોટો પ્રશ્ન એ છે આજે કાર્યક્રમ કે ધોરાજી મુખ્ય ગેટ પાસે અમે લોકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને નગરપાલિકા અને સરકારી તંત્ર જગાડવા માટે કરી વિરોધ નોંધાવ્યો હતો